ક્રિયાશીલ સમૂહ એટલે કે ફંક્શનલ ગ્રુપને આ પ્રમાણે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. પરમાણુ અથવા બંધનો સમૂહ જેની પાસે અનુમાનિત રાસાયણિક વર્તન હોય છે. કાર્બનિક રસાયણ વિજ્ઞાનમાં તમે ઘણા બધા ક્રિયાશીલ સમૂહ જોઈ શકો, પરંતુ હું અહીં કેટલાક સામાન્ય ક્રિયાશીલ સમૂહનો સમાવેશ કરીશ જે તમે તમારા વર્ગમાં જોઈ શકો. તો સૌપ્રથમ આપણે આલ્કીન વિશે વાત કરીશું. આલ્કીનમાં કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ હોય છે. તમે અહીં જોઈ શકો, કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ છે અને અહીં આ આર એ બાકીનું સંયોજન અથવા સંયોજનનો શેષ ભાગ દર્શાવે છે. સામાન્ય રીતે આપણે તેમાં હાઇડ્રોજન અને કાર્બન વિશે વાત કરીએ છીએ. હવે આપણે આલ્કીનનું એક ઉદાહરણ જોઈશું. અહીં જમણી બાજુ આપણી પાસે તેનું એક ઉદાહરણ છે. તમે જોઈ શકો કે કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ છે, તેથી આ આલ્કીન છે. જો આપણી પાસે ચાર કાર્બન ધરાવતું આલ્કેન હોય તો તેને કઈ રીતે દોરી શકાય તે આપણે જાણીએ છીએ. એક, બે, ત્રણ, ચાર. ચાર કાર્બન ધરાવતા આલ્કેનને આપણે સામાન્ય રીતે બ્યુટેન કહીએ છીએ, માટે અહીં તેનું નામ બ્યુટેન છે. જ્યારે આપણે આલ્કીન ક્રિયાશીલ સમૂહનો ઉપયોગ કરતા હોઈએ ત્યારે આપણે અહીં અંતના શબ્દો ઈ એન ઈ નો ઉપયોગ કરવો જોઈએ, માટે અહીં આ બ્યુટીન થશે, અહીં આ બ્યુટીન થાય. હવે જો આપણે આ અણુમાં રહેલા કાર્બનને ક્રમ આપવો હોય તો આપણે દ્વિબંધથી શરૂઆત કરી શકીએ. અહીં આ કાર્બનને એક કહીશું, આ કાર્બનને બે, અહીં આ કાર્બન ત્રણ અને આ કાર્બન ચાર. આ અણુમાં દ્વિબંધની શરૂઆત પ્રથમ કાર્બનથી થાય છે, માટે આપણે તેને એક બ્યુટીન કહી શકીએ. હવે આપણે આલ્કીનનું બીજું ઉદાહરણ જોઈએ. તેના માટે હું આ પ્રમાણે એક વલય દોરીશ. અહીં આ એક વલય છે. આપણે જાણીએ છીએ કે આ સંયોજનનું નામ સાયક્લોહેક્ઝેન છે, પરંતુ જો આપણે અહીં દ્વિબંધ મૂકીએ તો તે હવે સાયક્લોહેક્ઝીન થઈ જશે. તમે જોઈ શકો કે અહીં કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ છે, જે પ્રમાણે અહીં હતો, કારણ કે આ બંને ઉદાહરણમાં આલ્કીન ક્રિયાશીલ સમૂહનો સમાવેશ થાય છે, માટે આ બંને અણુઓ એક સમાન પ્રક્રિયા દર્શાવે, તેઓ એક સમાન રાસાયણિક વર્તન દર્શાવે. ક્રિયાશીલ સમૂહની આ ઉપયોગિતા છે. આપણે અણુના રાસાયણિક વર્તન વિશે વિચારી શકીએ. હવે આપણે બીજા ક્રિયાશીલ સમૂહની વાત કરીશું અને તે આલ્કાઇન છે. તમે અહીં જોઈ શકો કે કાર્બન કાર્બન વચ્ચે ત્રિબંધ જોવા મળે છે. આલ્કાઇનમાં કાર્બન કાર્બન વચ્ચે ત્રિબંધ જોવા મળે છે. તેનું ઉદાહરણ અહીં જમણી બાજુએ છે. જો આપણે આ ઉદાહરણમાં કાર્બનની સંખ્યાને ક્રમ આપીએ તો આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર થાય. જ્યારે આપણે આ અણુને દોરીએ ત્યારે તમે જોઈ શકો કે અહીં તે રેખીય છે. તેમની વચ્ચેનો બંધ ખૂણો રેખીય છે, તેથી જ આપણે તેને એક સીધી લીટી વડે દોરીએ છીએ. હવે જ્યારે ચાર કાર્બનનો સમાવેશ થતો હોય ત્યારે તેનો પૂર્વગ બ્યુટ આવે અને તેની પાછળ આઇન લાગશે, માટે અહીં આ અણુનું નામ બ્યુટાઇન છે.
આ કાર્બનિક સંયોજન બ્યુટાઇન છે. તમે અહીં જોઈ શકો કે ત્રિબંધની શરૂઆત બીજા કાર્બનથી થાય છે. માટે જો આપણે આ અણુનું આયુપેક નામ લખવું હોય તો તે ટુ બ્યુટાઇન થશે. ત્યાર પછીનું ક્રિયાશીલ સમૂહ એરિન છે, જેને એરોમેટિક રિંગ પણ કહી શકાય. તમે અહીં છ કાર્બન ધરાવતું વલય જોઈ શકો, જેમાં એકને છોડીને એક પાસે દ્વિબંધ છે, એટલે કે અહીં આ સંયોજનમાં કુલ ત્રણ દ્વિબંધ છે. હવે અહીં તમને દ્વિબંધ જોવા મળે છે, તેનો અર્થ એ નથી કે તે આલ્કીન છે. આલ્કીન અને એરિનની પ્રક્રિયા તદ્દન અલગ છે, તેથી જ આપણે એરિનને અલગ ક્રિયાશીલ સમૂહ તરીકે વ્યાખ્યાયિત કરીએ છીએ. એરિનનું ઉદાહરણ અહીં જમણી બાજુએ છે. તેમાં તમે અહીં આ ભાગ જોઈ શકો. આ ભાગ બેન્ઝીન છે. આપણે તેને અહીં લખીશું બેન્ઝીન, જે કાર્બનિક રસાયણ વિજ્ઞાનમાં ખૂબ જ જાણીતો અણુ છે. તમે એ પણ જોઈ શકો કે આ એક મિથાઇલ સમૂહ બેન્ઝીન રિંગ સાથે જોડવામાં આવેલો છે, માટે આ અણુનું નામ મિથાઇલ બેન્ઝીન થશે. આ અણુનું બીજું નામ પણ છે અને તે ટોલ્યુઇન છે. ટોલ્યુઇન, તમે અહીં આ નામ વારંવાર સાંભળશો. આમ ટોલ્યુઇન એ એરિનનું ઉદાહરણ છે. ટોલ્યુઇન એ એરિન ક્રિયાશીલ સમૂહ ધરાવે છે અને તેની પ્રક્રિયા બેન્ઝીનની પ્રક્રિયાને લગભગ સમાન હોય છે. હવે આપણે તેના પછીનું ક્રિયાશીલ સમૂહ જોઈએ અને તે આલ્કાઇલ હેલાઇડ છે. અહીં આ હેલાઇડ એ હેલોજન સાથે સંબંધિત છે. તમે અહીં જમણી બાજુએ હેલોજન જોઈ શકો. એક્સ એ હેલોજન હોઈ શકે, તે બ્રોમિન કે ક્લોરીન કંઈ પણ હોઈ શકે અને અહીં આર એ આલ્કાઇલ સમૂહ છે. જમણી બાજુ તેનું ઉદાહરણ જોઈએ. અહીં હેલોજન તરીકે ક્લોરીન છે અને આલ્કાઇલ સમૂહ તરીકે ઇથાઇલ છે અને આલ્કાઇલ સમૂહ તરીકે ઇથાઇલ સમૂહ છે, C H two C H three. માટે અહીં આ અણુનું એક શક્ય નામ ઇથાઇલ ક્લોરાઇડ છે. અહીં આ અણુનું નામ ઇથાઇલ ક્લોરાઇડ છે. કોઈકવાર તેને ક્લોરોઇથેન પણ કહેવામાં આવે છે. હવે પછીનો ક્રિયાશીલ સમૂહ આલ્કોહોલ છે. આલ્કોહોલ સમૂહમાં ઓએચ નો સમાવેશ થાય છે અને આ આર એ બાકીનું સંયોજન છે. જો તમે તેનું ઉદાહરણ જોશો તો અહીં આપણી પાસે ઓએચ અથવા હાઇડ્રોક્સિલ સમૂહ છે અને ત્યારબાદ આ C H two C H three છે. અહીં આપણી પાસે બે કાર્બન છે અને જ્યારે બે કાર્બન હોય ત્યારે પૂર્વગ તરીકે ઇથનો ઉપયોગ થાય, માટે આ રાસાયણિક સંયોજનનું નામ ઇથેનોલ છે. આપણે તેને ઇથેનોલ કહીશું. ત્યાર પછીનો ક્રિયાશીલ સમૂહ ઈથર છે. અહીં ઈથરમાં તમે જોઈ શકો કે એક ઓક્સિજન છે અને તે ઓક્સિજનની બંને બાજુએ આર સમૂહ આવેલો છે.
હવે અહીં આ જે આર સમૂહ છે તે એક સરખા પણ હોઈ શકે અથવા જુદા જુદા પણ હોઈ શકે. તેના માટે તમે અહીં ઉદાહરણ જોઈ શકો. આપણી પાસે આ ઉદાહરણ છે જેમાં બંને બાજુએ આવેલા આર સમૂહ એક સમાન છે. આ ઓક્સિજન છે, ત્યારબાદ આ એક આર સમૂહ અને આ બીજો આર સમૂહ. બંને આર સમૂહમાં બે કાર્બન છે અને તે બંને સમૂહ ઇથાઇલ સમૂહ છે. માટે આપણે અહીં આને ડાઈ ઇથાઇલ ઇથર કહીશું. આ અણુનું નામ ડાઈ ઇથાઇલ ઇથર છે, જે ખૂબ જ જાણીતું ઇથર છે. હવે પછીનો ક્રિયાશીલ સમૂહ થાયોલ છે. થાયોલ ક્રિયાશીલ સમૂહ એ આલ્કોહોલ ક્રિયાશીલ સમૂહને લગભગ સમાન જ છે. અહીં O H ની જગ્યાએ S H છે, એટલે કે ઓક્સિજનની જગ્યાએ સલ્ફર છે. આપણે જમણી બાજુ તેનું ઉદાહરણ જોઈએ. અહીં આપણી પાસે થાયોલ સમૂહ છે અને આ આર સમૂહ છે. અહીં આર સમૂહ તરીકે ઇથાઇલ સમૂહ છે, માટે આ અણુનું એક નામ ઇથેન થાયોલ થશે. હું તેને અહીં લખીશ. તેનું એક નામ ઇથેન થાયોલ છે. હવે પછીનો ક્રિયાશીલ સમૂહ સલ્ફાઇડ છે. સલ્ફાઇડ એ ઈથરને સમાન છે. ઈથરમાં આપણી પાસે આર ઓ આર હતું અને હવે સલ્ફાઇડમાં આપણી પાસે આર એસ આર છે. જો આપણે તેનું ઉદાહરણ જોઈએ તો અહીં આ સલ્ફર છે અને બંને બાજુ આર સમૂહ છે. બંને બાજુ એક સમાન આર સમૂહ છે અને તે ઇથાઇલ છે, માટે આ અણુનું નામ ડાઇઇથાઇલ સલ્ફાઇડ છે. આ કાર્બનિક સંયોજનનું નામ ડાઇઇથાઇલ સલ્ફાઇડ છે. હવે આપણે આ વિડીયોનું અંતિમ ક્રિયાશીલ સમૂહ જોઈએ, જે એમાઇન છે. એમાઇનમાં એક નાઇટ્રોજન આવેલો હોય છે અને આ નાઇટ્રોજનની સાથે ત્રણ આર સમૂહ જોડાયેલા હોય છે, અથવા તમે હાઇડ્રોજન વિશે પણ વિચારી શકો. આ ત્રણમાંથી કોઈ પણ એક હાઇડ્રોજન હોઈ શકે. જમણી બાજુ તમે એમાઇનનું ઉદાહરણ જોઈ શકો. અહીં આપણી પાસે નાઇટ્રોજન છે અને તેની પાસે અબંધકારક યુગ્મ છે. તેની સાથે બે ઇથાઇલ સમૂહ જોડાયેલા છે અને એક સમૂહ તરીકે હાઇડ્રોજન છે. તેથી આનું એક શક્ય નામ ડાઇઇથાઇલ એમાઇન હોઈ શકે. હું તેને અહીં લખીશ. આનું એક શક્ય નામ ડાઇઇથાઇલ એમાઇન હોઈ શકે. હવે આપણે બાકીના ક્રિયાશીલ સમૂહને પછીના વિડીયોમાં જોઈશું.